છે અને આપણા ભૂદેવ અમીરામભાઈ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે એવી જોરશોરથી જય બોલીએ કે સમસ્ત સમાજે બ્રહ્મ સમાજને સ્વીકૃતિ આપે એ પ્રકારની જય હોવી જોઈએ આપણે. બોલો ભારત માતા કી વંદે વંદે. પરમ શ્રદ્ધેય મંચ, દૂર દૂરથી અત્રે પધારેલ મારા સમાજના સૌ ભાઈઓ, બહેનો, વડીલો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો. મિત્રો, અમીરામભાઈ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. અમીરામભાઈ અપક્ષ ચૂંટણી લડ્યા ત્યારે 28,000 ઉપરાંત મત લાવ્યા હતા અને સમાજની તાકાતના તમને દર્શન કરાવ્યા હતા. પરંતુ સમય અને સંજોગો જોતા હિન્દુત્વને વરેલી એકમાત્ર રાષ્ટ્રમાં પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, અને હિન્દુ સમાજનું હિત જોવા જઈએ તો આ ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ પાર્ટી હિન્દુ સમાજનું હિત જોતી નથી. માટે ભારતીય જનતા પાર્ટીમાં અમીરામભાઈનો પ્રવેશ થવો જોઈએ એવી સૌની લાગણી હતી. મને પણ જિલ્લાના આગેવાનોએ કીધું હતું. હું અમીરામભાઈને એમના અમદાવાદ એમની સાઈડ ઉપર 2 કલાક મિટિંગ કરીને આવ્યો હતો. સુરત પાટીલ સાહેબના બંગલે જઈને પણ પાટીલ સાહેબની આ વાત મૂકીને આવ્યો હતો કે અમીરામભાઈને લો તો વાવ વિસ્તારમાં જે આપણા વિપક્ષના ઉમેદવાર છે એમનો વિસ્તાર છે ત્યાંથી ફાયદો થશે અને બ્રાહ્મણો તો ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી વરેલા છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને બ્રાહ્મણો વરેલા છે. પાટીલ સાહેબે આ વાતને સ્વીકૃતિ આપી હતી. સમય અને સંજોગો પ્રમાણે સૌ અમારા જીતુભાઈ મહેતા વગેરે શાસ્ત્રીજી બધા સૌએની લાગણી હતી કે અમીરામભાઈ ભારતીય જનતા પાર્ટીમાં આવે અને લાગણીને માન આપીને આજે મિત્રો વિકાસને વરેલી આ પાર્ટી છે. આપણે સૌ જાણીએ છીએ પહેલા વાવ થરાદનો વિકાસ શું હતો અને અત્યારે ચાલવામાં કોઈ જ પરિણામ મળતું નથી, એ સૌ જાણે છે. ગોવાભાઈએ વાત કરી કે અમીરામભાઈ પેલા અમારી સાથે હતા, અમે બધા જ સમય સમયના ખૂબ સારી વાત છે. આપ સૌને પણ મારી વિનંતી છે કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આપણા ભૂદેવો છે. એક પણ બ્રાહ્મણનો